જય દ્વારિકાધીશ. આજે છે ને નારિયેલી પૂનમ છે, એટલે કે ભાઈ બહેનના પવિત્ર તહેવાર. આજે બેન ખાલી છે ને આ એક દોરો ભાઈના કાંડા ઉપર, હાથ ઉપર નથી બાંધતી, પણ એ છે ને એના મનના આશીર્વાદ કે એના મનમાં જે પણ હોય બધી ભાઈ માટે ખુશી, બધું આ દોરા દ્વારા આખા વર્ષનું, આખી જિંદગીનું હોય ને ત્યાં એક રાખડી દ્વારા ભાઈના કાંડા ઉપર બાંધે છે કે મારો ભાઈ હંમેશા માટે ખુશ રહીએ, સુખી રહીએ અને અમારા ભાઈ બહેનનો પ્રેમ હંમેશા અમને આમ આ જીવન માટે બન્યો રહે. હવે હું સરસ મજાની વાત કહું. સોનાથી મઢેલી દ્વારિકા પણ એક સૂતરના દોરા સામે ઝાંખી પડે છે. સોનાથી મઢેલી દ્વારિકા પણ એક સૂતરના દોરા સામે ઝાંખી પડે છે. બહેને લાવેલી રાખડી જ્યારે ભાઈના હાથનું આભૂષણ બને છે. ભાઈ બહેનનો પ્રેમ છે ને કોઈ આશીર્વાદથી ઓછો નથી હોતો. બેન ગમે એટલી ભાઈથી દૂર હોય, એનો એને અફસોસ નથી હોતો. બધાય સંબંધ એવા છે કે તમે દૂર રહ્યો ને તેમાં થોડીક કચાશ તો આવી જ જાય, પણ એ ભાઈ બહેનનો પ્રેમ જ એવો છે કે તમે ગમે ત્યાં દેશના ખૂણામાં, દુનિયાના ખૂણામાં જાઓ, પણ સર્વથી ઊંચામાં ઊંચું સ્થાન હોય ને તો ભાઈ બહેનના પ્રેમનું છે અને એ હોય છે. હવે તમને ખબર હોય તો કે ઠાકોરજીને છે ને દ્રૌપદીએ ખાલી સાડીનો છેડો બાંધ્યો હતો, ચીથડું કાપીને, અને જ્યારે એની ભર સભામાં દ્રૌપદીની લાજ લૂંટાતી હતી ને ત્યારે ઘણા લોકો હતા, ઘણી પબ્લિક હતી, પણ દ્રૌપદીને કોઈ કામ ન આવ્યું. છેલ્લે દ્રૌપદીએ હારી થાકી કોને યાદ કર્યો ખબર છે? દ્વારિકાનાથને. ત્યારે એને 999 ચીર દ્વારિકાનાથે એને પૂર્યા હતા. ત્યારે આખી ભર સભામાં દ્રૌપદીની લાજ છે ને આ કાર્ય ઠાકર દ્વારકાધીશે રાખી હતી. ચાલો, જય શ્રી કૃષ્ણ. ચાલો, હું થોડીક છે ને આજે ઇમોશનલ થઈ ગઈ છું, કારણ કે આજે બધાય ભેગા થયા છે, હું એકલી અહીંયા છું કે હું મારા ભાઈથી દૂર છું, રાખડી અને દર વર્ષે બાંધી નથી શકતી, એટલે છતાં પણ મેં આને બાંધી, દ્વારકાધીશને બાંધી ને મારા ભાઈને બાંધી લીધી. મેં ઘરે બેઠા બેઠા પણ રક્ષાબંધન મનાવી લીધી અને હું ખૂબ આશીર્વાદ મારા ભાઈને આપું. જય દ્વારકાધીશ. દરેકને નારિયેલી પૂનમના વધામણા.